જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? જો તમે મારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને બેલ આઇકન દબાવી લેજો, જેથી કરીને મારા વિડીયોની જાણકારી તમને પહેલાં થાય. તો જો રમીલાને આપણે મંદિરે જમાડવાના છે, ત્યાં જાય અને હું ને વિવેક પણ જઈએ. બધું લઈ લીધું, એક ગાડીમાં આગળ લઈ ગયા બધું. અને અહીંયા આપણા જે વાલ છે એમાં પાણી પણ ચાલુ છે. તો હાલો હવે આપણે મંદિરે જઈએ. કેમ છો? મજામાં? તો અટાણે રાતના નવ સાડા નવ વાગ્યા અને રમીલા બનાવે મમરાના લાડવા, તલની ચીક્કી અને માંડવીની ચીક્કી બધું બનાવે. ને જો રૂહી પણ આટા મારે, અય રૂહી. અને આપણે આ વડલાની વડવાઈએ ઝૂલો બાંધી દીધો. અને જો રમીલા બનાવે મમરાના લાડવા. કેમ છો? મજામાં? તો આજે તો અટાણે રાતના નવ વાગી ગયા. કેમ છો? મજામાં? તો અટાણે રાતના નવ સાડા નવ વાગ્યા અને રમીલા બનાવે મમરાના લાડવા, તલની ચીક્કી અને માંડવીની ચીક્કી બધું બનાવે. અને હું તમને આજ પૂનમ છે, ચાંદો પણ મસ્ત છે. અને આપણે જો મેસવાબેન પણ અહીંયા આવી ગયા મમરાના લાડવા હાથમાં લઈને. ને આ બધું છે એ આપણે ઘાણી કાઢવાનો માલ છે. ને જો રૂહી પણ આટા મારે, અય રૂહી. અને આપણે આ વડલાની વડવાઈએ ઝૂલો બાંધી દીધો. અને જો રમીલા બનાવે મમરાના લાડવા. અને જો અહીંયા તલ પણ પડ્યા, તલની ચીક્કી પણ બનાવી છે. ને આપણે કાલ અહીંયા જે સુરાપુરાનું મંદિર છે ત્યાં દીકરીઓને જમાડવાનું છે અને જે યથાશક્તિ જે પૂગે એ બધી દાન કરવાનું છે. એ બધી વસ્તુ આવી ગયું, એ બધી આપણે તમને સવારે બતાવીશું કે કેટલી કેટલી વસ્તુ દીકરીઓને દાનમાં દેવાની છે અને ત્યાં એને જમાડવાની પણ છે. તો અટાણે બધી વસ્તુ અમુક વસ્તુ આવી ગઈ અને અમુક વસ્તુ સવારે લેવાની છે, જે ફ્રેશે ફ્રેશ આપણે દીકરીઓને જમાડવાનું છે અને આપણાથી પૂગે એને દાન કરવાનું છે. કાલ ખીહર કહેવાય, makar sankranti પણ કહે, ઉતરાયણ પણ કહે, જે કહીએ એ, પણ આપણા માટે ખીહર જ છે. તો કાલ આપણે સવારે મળીએ ને અટાણે જે બનાવશું એ તમને બતાવીશું. બોલ ભાઈ.
હે
હા,
જો મમરાના લાડવા બની ગયા, તલની સિક્કી બની ગઈ અને હવે બને તલના લાડુ બને. તો લાડુ મમરાના લાડવા બની ગયા, આ તલની સિક્કી બની ગઈ અને હવે તલના લાડુ બને.
નામ લીધું.
જો રમીલા બનાવે અને વિવેક પણ છે બનાવવા લાગે. માસી દીકરો બે લાડવા બનાવે. સવારે છે ઉતરાયણ અને આપણે જમાડ.
હાલો લાડવા ખાવા,
હે
હાલો લાડવા ખાવા.
તમારા ભાઈ કંઈ બોલવાનું છે?
હું આ ગામનો નથી.
આ ગામનો નથી,
અને જો ને પાંચ તક ગરમ કરું લવાની.
એટલે આ વિખાઈ જાય.
એને બહુ વજન ના દેવાનો હોય. ને રમીલામાં બનાવે તલના લાડવા અને મમરાના લાડવા અને તલની સિક્કી ને બધું બનાવે. અને રીવાબેન આ જે બધી દીકરીઓને દેવાનું છે એ બધી વસ્તુ અહીં ગોઠવે, પછી આગળ એક એક થેલીમાં પેકિંગ કરી દે. હે
થેલીમાં નાખીને કરવું લેવું પડે બાપા.
જાય મંદિરે આવી ગયા જમાડવા હાટું આપણે બાળકોને.
Next one year complete.
હા, લે. આ ડોલો છે ને આપણે ઉતારી નાખવાનો છે, આપતો પારો આપતો.
નહીં, ના ઉતારે મારે બગડી જાય બધું.
અહીંયા ભલે હજી બનાવવું.
આપણે જીનકા છોકરાઓને એને હવે મંદિરે જમાડીને આવતા રહ્યા ને હવે આપણે ધાણામાં ચાલુ છે પાણી અટાણે. તો જો ધાણા પણ સારા થઈ ગયા આપણા, બહુ મસ્ત ધાણા થઈ ગયા. અને ધાણામાં ચાલુ છે પાણી. ને વિવેક ને રીવાન પતંગ ઉડાડતા અને પતંગ વહી ગઈ એમાં બાજુના બગીચો છે એમાં હલવાઈ ગઈ. તો વિવેક એ પતંગ કાઢવા ગયો. તો હું તમને બતાવું, અહીં ખેતરમાં રહ્યો વિવેક, કાઢવા ગયો પતંગ. અને ધાણામાં ચાલુ છે પાણી. હવે ફળ પણ સારામાં સારું છે. નારિયેલીમાં ફાલ પણ જોરદાર છે, કંઈ ઘટે નહીં હો. આગળ એક લૂમ ઉતારવાની છે પીવા હાટું.
આવતો રહ્યો.
જો વિવેક આ પતંગ તો ત્યાં રહી ગઈ, પણ દોરો લઈને આવતો રહ્યો.
વાદળી ઉડાડતો પતંગ ઓલી થઈ ગઈ, હલવાઈ ગઈ.
હવે આગળ તો હવે વિવેક પાછો બીજી પતંગમાં દોરો બાંધશે અને પાછી આગળ રીવાને મેસવાને ઉડાડવા દે હે. તો અમારા બધે પતંગ સગવા આવી ગયા મહેમાન, જયંતિભાઈ ને રતનબેન ને
નહીં નહીં.
એ ઈ તૂટી જાય હે, ઈ તૂટેલી નો રે દીકરા. આ રહી જાય.
વિવેક જો આ બીજી પતંગ લઈને આવી ગયો.
અરે બે
બધી તો પતંગ સગાવી માન માન દેખાય એટલી બધી ઊંચી ચડાવી દીધી.
અરે ઓલા વિવેકભાઈ
અમારે આ છોકરીઓ ને વિવેક બેન જઈને
આમ હતી ત્યાંથી આમ આવી એટલે એટલો પવન આમ ફેરો.
ઠંડી જેવું છે તો ખરી. અને અહીંયા આપણે આ રીંગણી છે એની ઉપર વાલોરનો વેલો ચડી ગયો. ને અહીંયા આપણું સેતુરનું ઝાડ છે, તો એમાં મસ્ત મજાના સેતુર પણ આવ્યા. રીવાન મેસવાન બે બેનું ખાત્યું હોય. જો આ સેતુર બહુ મસ્ત સેતુર આવી ગયા, ખાવાની મજા આવે, એક નંબર, કંઈ ઘટે નહીં એવા આવ્યા. જો આ આપણી વાડીનો નજારો છે સાંજનો.
આપણે અટાણે સારાના ઢગલો છે એની ઉપર ઊભા અને તમને બતાવીએ કે અટાણનું લોકેશન, અટાણનું વાતાવરણ કેવું છે આપણી વાડીનું. એક નંબર મસ્ત વાતાવરણ છે. તો હવે આપણે અહીંથી નહીં પણ આ બાજુથી ઉતરી જઈએ. એટલે ઉતરી ગયા સારાના ઢગલા ઉપરથી. મસ્ત મીઠો લીમડો. તો રૂહી અહીં બેઠી, આપણો સનેડો અને ટોલી સનેડાની અહીંયા અંદર માંડવીના બી હમા કરે. રમીલા પણ ઝીણા મોટું કામ કરે. ને આ આપણા આંબામાં મોર પણ આવ્યા, જોરદાર એટલે જોરદાર, કંઈ ઘટે નહીં એવા. જો આ મોર, જો આ મોર એક નંબર છે આંબામાં. જો એમાં પણ મોર આવવાની તૈયારીઓ છે. એક નંબર મોર છે. અહીંયા આપણી ભેંસ અને ગાય બાંધી.